જો ખૂબ મજા કહું છું, મારો ભગવાન મજા કહી ગયો છે.
ફાગણ હે જને મારો સૈતર આયો મારી આયા રમેલા. એ સધી મારી રમવા આવો મારી
બાપો બાપો બાપો.
હાજીભાઈ,
મામા. બોલ બોલ.
બોલ.
હાજીભાઈ,
મામા.
અમારો વહેલો ધંધો થઈ જાય એવું બોલ દે કે અમારા હવા તને લાખ રૂપિયા મળી જાય એમ કોઈ દે ફટાફટ.
એ દીના બુઆ, તમે જવાબ કર્યો છે
મામા.
હા માં.
સવારમાં લાખ રૂપિયા પણ હું સધી માતા એમ કહું છું
ઓહો.
માં હાલે
હાજીભાઈ
હા મારી.
તોય ચાલે, ના કે પછી
કે હાથ હલાવ્યા વગર તો છે નથી.
પણ માં તું કે તો ઉડ્યા ઉડ કરશું.
હાથ હલાવડે જોઈ નથી.
શું કહું છું?
પટેલ કાકો આયા.
પણ માં એ તો તું વાતાડ છે એ તો જાવું જ ને.
પણ જો મારો ભગવાન એમ કહ્યો છે કે મજા થઈ જાય,
હા એમ ને.
જેવી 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 ડોર રાખી છે તમારા જીવની એવી ડોર પકડી
ના ના, મજા તો છે જ.
મજા છે.
રાખજો તો બુઆ વાજીભાઈ
પણ કોઈ લમણા વાળા હોય તો ઠીક રહે એમ.
હા, એ તો આપણે બીજું
બાય બાય.
બીજું કોઈ માગવાનું બધા નથી. આ તો લમણો વાળ ભાઈ કરી.
ભાઈ ખૂબ મજા કહું છું મારો ભગવાન.
વાગ્યા વાગ્યા રે જોગડિયાના ઢોલ વાગ્યા, મારી સધીમાં રમવા આવે. એ વાગ્યા વાગ્યા રે જોગડિયાના ઢોલ વાગ્યા, મારી સધીમાં ધોડાવા આવે.
વાજીભાઈ, જેના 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 મનમાં જે પડ્યું છે એ દીવાનો ભગવાન પાર પાડી લે એમ
બાપો બાપો. હા મારી.
એ તો એ જ પાડ.
મારો સધીનો ભગવાન કહી રહ્યો વાજીભાઈ.
એ ભુવાજી ધીરે.
નાના ભુવાજી.
બુઆ જેવી જેવી ડોર હશે
માં માં.
ખરું ખરું મારી.
એવું હું દેવ કઈ કામ કરે જાય.
હાસુ માં.
કહું છું વાજીભાઈ, મારો ભગવાન કહી રહ્યો છે જો હતું તમારું દેવ માતા છે, દેવ બધા રવાના ગયા નહીં બોલશે નહીં.
હાસુ હાસુ. જય હો. ખરું મારી.
જો મારી વળતીના ભગવાન મજા કહું છું.
ખમા.
મુકા ભુવન બોલા.
મગન ભુવાજી.
હા ભુવાજી.
હું શું મોડલ.
ઉત્સવ.